સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે પોલીસના ડર વિના જ ભયનો માહોલ ફેલાવી રહ્યા છે ત્યાં પૂણા ગામ ભૈયાનગર ખાતે લુખા તત્વોએ ટ્યુશનને આવેલા વિદ્યાર્થીના ગળા પર ચપ્પુ મૂકી કહ્યું આજ કે બાદ યના મત નહીં તો ગરદન ઓળાદૂગા ગુજરાત પોલીસે ગુનેગારો પર ગુજસીટોકનો હથિયાર ઉગમાયું હતું ત્યારબાદ અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા ગુનેગારો પર પોલીસની પકડ ઢીલી પડતા જ ગુનેગારો બેફામ બન્યા છે ત્યાં સુરતના પૂર્ણાગામ ભૈયાનગર ખાતે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે સુરતના પુનાગામ ભૈયાનગર પાસે આવેલ વિષ્ણુ પાર્ક સોસાયટીનો વિડીયો સામે આવ્યો છે ટ્યુશનમાં ભણવા આવેલા વિદ્યાર્થીઓના ગરદન ઉપર ચપ્પુ રાખી ધમકી આપી રહ્યા હોવાનું દેખાઈ આવે છે સ્થાનિકોએ જણાવ્યું કે રાત્રે દારૂ પાર્ટી કરે છે અને હંગામા મચાવે છે

વરાયા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી જે છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા મૂળ રહે સિનેર તાલુકો બાલોત્રા રાજસ્થાનનો રહેવાસી છે એ છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી આઠ કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની ડેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે આવી એક બાતમીના આધાર પર

એની બેક હિસ્ટ્રી કંઈ નથી એ મજૂરી કામ કરતો હતો અહીંયા વરાછામાં અને એના પછી બાઇક ચોર્યા પછી એના ગામ જતો રહેલો ગામ ગયા પછી એને જે પણ પસ્તાવો થયો હોય જેના કારણે એ એના ગામથી દૂર આઠ કિલોમીટર દૂર એક શિવાના ગામ છે ત્યાં પોતે મંદિરની દેરી બનાવી અને આ સાધુ જીવન ગાળે છે એનો પોતાનો પરિવાર પણ છે જે પરિવાર એના જે સિનિયર ગામ છે એમાં રહે છે અને છેલ્લા આઠેક વર્ષથી પોતાના પરિવારને પણ મળવા ગયેલ નથી અને આ ટાઈપનું જીવન અત્યારે એ ગાળી રહ્યું છે